જુઓ ભાઈ, ગોદડીની હાલત જુઓ, ધુસાની કન્ડિશન જોઈ લો. આ તમે કેવી રીતે ઓઢી શકો, કેવી રીતે રહી શકો? આ તમે કન્ડિશન જુઓ અને પછી વિચારો, કલ્પના કર્યા જેવી વાત છે કે આ સેવાનું કાર્ય કેટલું જરૂરી છે અને કેટલું મહત્ત્વનું છે. બીજો લેતો આવી હું નીચે પાથરવાનો ટેકોણો નહીં ભાઈ. માનવ સેવા ખરેખર જરૂરી છે. કન્ડિશન મેં તમને લાઈવ બતાવી. અત્યારે રાતના 11:15 થયા છે અને 11:15 વાગે અમે જે ફરી રહ્યા છીએ, બરાબર, અમુક જગ્યાએ વીડિયો ઉતારી શકતા નથી, જ્યાં મેળ આવે ત્યાં ઉતારીએ છીએ અને સેવાનું કાર્ય અમે તમને બતાવી રહ્યા છીએ. ભાઈને તો ખ્યાલ બી નથી. અમારા એક જ હાલજે ઓટા તરીકે મેહુલભાઈ ખૂબ સરસ સેવા આલી રહ્યા છે. રોજ રાત્રે અમારી જોડે જ હોય છે સપોર્ટમાં. થોડો પગ વાળું ઢોકી દે બકા, પગે વ્યવસ્થિત. ખૂબ સરસ, ખૂબ સરસ સેવા મેહુલભાઈ તમારી.